જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Divyesh Family Vlogમાં એક નવી વાર્તા સાથે. આજે આપણે એક પ્રેરણાદાયક અને માહિતીપ્રદ એવી માહિતી લઈને આવ્યા છીએ જે આપને સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરીશું. મિત્રો, જો તમારે તમારા જીવનમાં કંઈક નવું શીખવું હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આજના વિડીયો જ તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે અને 24 કલાકમાં તમારું ભાગ્ય બદલાઈ જશે. સવારે ઉઠીને ઘરનો દરવાજો ખોલતી વખતે આ કરો. આ નાનો ઉપાય તમને મદદ કરશે. કરોડપતિ બનવાનો ઉપાય જાણવા માટે તમને કોઈ રોકી નહીં શકે. વિડીયો શરૂઆતથી અંત સુધી જરૂર જોજો. આ સાંભળીને તમને અજીબ લાગતું જ હશે, પરંતુ આ બિલકુલ સાચી વાત છે કે જો આપણે આપણા ધાર્મિક શાસ્ત્રોમાં દરવાજો ખોલતી વખતે કેટલાક નિયમો આપવામાં આવ્યા છે, જો તમે તમારા જીવનમાં અપનાવવાનું શરૂ કરો છો તો તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. તમે જોશો કે આપણા ધાર્મિક ગ્રંથોમાં ઘરના પ્રવેશદ્વારને ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું છે. દરેક વ્યક્તિ મુખ્ય દરવાજાથી ઘરમાં પ્રવેશ કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તે ઘરનો મુખ્ય દરવાજો છે. જો તે યોગ્ય સ્થિતિમાં હોય તો મિત્રો, તેનાથી તમારા જીવનમાં સકારાત્મકતા તો જરૂર આવશે, પરંતુ તમારા ઘરમાં હંમેશા સુખ અને શાંતિ રહેશે, કારણ કે ઘરમાં કોઈ પણ વ્યક્તિનો પ્રવેશ મુખ્ય દરવાજાથી જ થાય છે. જો કોઈ વધારો થતો હોય તો તેમાં ઘરનું પ્રવેશદ્વાર ખૂબ જ મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમજ જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજી તમારા ઘરમાં પ્રવેશ કરે તો માતા લક્ષ્મીજીએ તમારા ઘરમાં પ્રવેશ કરવો જોઈએ. મિત્રો, આપણા ધાર્મિક ગ્રંથોમાં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે તમારે ઘરના મુખ્ય પ્રવેશદ્વારને લગતા કેટલાક નિયમોનું પાલન કરવું પડશે અને ચોક્કસપણે દેવી લક્ષ્મીજી તમારી સાથે વાત કરતાં તમારા ઘરે આવશે અને તમે જાતે જ જોઈ શકશો કે તમારું જીવન કેવું સુધરશે, ઘરમાં ધનમાં વધારો થશે. મિત્રો, ધારો કે તમે તમારા જીવનમાં ખૂબ જ પરેશાન છો, તમે સખત મહેનત કરો છો પણ તમને પરિણામ નથી મળી રહ્યું, તમારા ઘરમાં ગ્રહોની પરેશાનીઓ દરરોજ વધી રહી છે, તો તમે ખૂબ જ પરેશાન છો, આ વાતથી ચિંતિત છો. તમે એટલા ચિંતિત છો કે ઘરના સભ્યો, બધા સભ્યો પણ એકબીજાને જોવાનું પસંદ કરતા નથી. મિત્રો, આ બધાનું મુખ્ય કારણ શું હોઈ શકે? હવે મિત્રો, આ બધાનું મુખ્ય કારણ તમારા ઘરનો મુખ્ય દરવાજો હોઈ શકે છે, કારણ કે તે મુખ્ય દરવાજો છે. એક તરફ તે ઘરમાં સુખ અને શાંતિ લાવી શકે છે તમારું, બીજી તરફ તે તમારા ઘરમાં બેઘરતા અને ગરીબી પણ લાવી શકે છે. તેથી જ ઘરના મુખ્ય દરવાજાને લઈને આપણા ધાર્મિક ગ્રંથોમાં કેટલાક નિયમો આપવામાં આવ્યા છે, જે જો તમે આ નિયમોનું યોગ્ય રીતે પાલન કરવાનું શરૂ કરો છો, તમારા રોજિંદા જીવનમાં તમારા જીવનમાં સંપત્તિ, સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે. એટલું જ નહીં, પરંતુ જો તમે આ નિયમોનું પાલન નહીં કરો અને જાણીએ અજાણીએ તમે એવી કેટલીક ભૂલ કરી રહ્યા છો જે તમારે ન કરવી જોઈએ. મિત્રો, જીવનભર ગરીબી તમારો સાથ નહીં છોડે. તમારા ઘરમાં દરરોજ ગ્રહોની પરેશાનીઓ આવશે, લોકો હંમેશા બીમાર પડેલા હશે. તેથી જ મિત્રો, આજનો વિડીયો અધૂરો નહીં જુઓ, જેમાં અમે તમને ઘરના મુખ્ય દરવાજા સાથે જોડાયેલા નિયમો અને જણાવવા રહ્યા છે. અને ઘરનો મુખ્ય દરવાજો દરેકના ઘરમાં હોય છે, એટલા માટે આ વિડીયો ફક્ત તમારા માટે જ નહીં પરંતુ આખા પરિવાર માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. કારણ કે આ આજે અમે તમને જણાવીશું કે ઘર સાથે જોડાયેલી કઈ વસ્તુઓ છે, એવા નાના નાના નિયમો છે જે ફક્ત તમારે જ નહીં પરંતુ તમારા ઘરની મહિલાઓએ પણ અનુસરવા જોઈએ. કારણ કે જો ઘરની મહિલાઓ આ નિયમોનું પાલન કરે છે તો માત્ર દેવી લક્ષ્મીજી જ નહીં પરંતુ ભગવાન વિષ્ણુજી પણ આવે છે. તમને આશીર્વાદ મળશે અને તમારા જીવનમાં પૈસા અને ડાંગરની કોઈ કમી નહીં આવે. તેથી જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર બની રહે, તો માતા લક્ષ્મીજીના આશીર્વાદ સાથે તમારી પાસે રહેશે. તમારા જીવનમાં ધનની વર્ષા થાય અને તમને તમારા જીવનમાં સફળતા મળશે. જો તમને ઘરમાં હંમેશા સુખ શાંતિ મળે તો મિત્રો, આ વિડીયોને પૂરા દિલથી અને સાચી શ્રદ્ધાથી લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં લખો જય મહાલક્ષ્મી. જુઓ મિત્રો, હવે અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે જો ધારો કે તમારા ઘરમાં દરરોજ ઝઘડા થાય છે, તો તમારા ઘરના દરેક સભ્યને એકબીજાને જોવું પસંદ નથી, તમારા ઘરમાં લોકોમાં બીમારી ફેલાઈ રહી છે અને જો તમે ખૂબ જ આ બાબતથી પરેશાન છો તો તમે ચોક્કસપણે કોઈ ભૂલ કરી રહ્યા છો, જેના કારણે તમે તમારા ઘરમાં આ બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો.
તો પછી તે કઈ ભૂલો છે જે તમે તમારા જીવનમાં કોઈ પણ સમયે કરી છે? તમારે મુખ્ય સંબંધિત ભૂલો ન કરવી જોઈએ. જો તમે તે ભૂલો કરી રહ્યા છો તો તે ભૂલો કેવી રીતે સુધારી શકાય છે, આવો તમને એક પછી એક જણાવીએ. જુઓ, ઘણા લોકો શું કરે છે. ઘણા લોકોની આ સૌથી મોટી ભૂલ હોય છે કે તેઓ ઘરની બહાર મની પ્લાન્ટ લગાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું કરવું ખૂબ જ અશુભ છે. તેને એક સારો છોડ માનવામાં આવે છે. જો તેને ઘરની બહાર લગાવવામાં આવે તો બધાનું ધ્યાન તેના પર પડે છે, જેના કારણે ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થવા લાગે છે. આ સિવાય ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે ક્યારેય કાંટાવાળા છોડ ન લગાવવા જોઈએ. તો મિત્રો, કદાચ તમે આજ સુધી આ વાત નહીં જાણતા હશો કે ઘરના મુખ્ય દ્વાર પાસે ક્યારેય પણ મની પ્લાન્ટ ન લગાવવો જોઈએ. ઘણા લોકો આવા હોય છે. મિત્રો, આપણે જાણતા અજાણતા ભૂલો કરે છે, કારણ કે મની પ્લાન્ટ એક એવો છોડ છે જેને મની પ્લાન્ટ માનવામાં આવે છે અને જ્યારે અન્ય બહારના લોકો તેને જુએ છે તો તે તમારા ઘરની હાલત ખરાબ કરી દે છે. જો તે બગડી જાય તો ઘરની નજીક ક્યારેય મની પ્લાન્ટ ન લગાવવો જોઈએ. બીજું, વાસ્તુશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સાવરણીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને ક્યારેય ઘરના દરવાજા પર ન રાખવી જોઈએ, કારણ કે આમ કરવાથી તમારી સાવરણી પર પગ આવે લાગે છે. આ સિવાય બહારના લોકો ઘરની સાવરણી તરફ જુએ તો તમારું દેવું વધતું જ જાય છે. મિત્રો, એક વાત ધ્યાનમાં રાખો, જે છે સાવરણીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે ઘરમાં સાવરણીનો અનાદર થતો હોય ત્યાં દેવી લક્ષ્મીનો વાસ ક્યારેય થતો નથી. અને જે ઘરમાં સાવરણી ઉત્તર દિશાની જેમ ચાચી દિશામાં રાખવામાં આવે છે તે ઘરમાં ધન વધે છે અને જો બહારના લોકો તમારા ઘરમાં ઝાડુ જુએ છે તો તે તમારી વૃદ્ધિ કરશે. જો તમારા ઘરમાં આર્થિક સમસ્યા ઊભી થાય છે તો ઘરના મુખ્ય દ્વાર પર ક્યારેય સાવરણી ન રાખવી જોઈએ. ત્રીજું, જો તમારા ઘરના મુખ્ય દ્વારની પાસે કોઈ ઇલેક્ટ્રિકલ પોલ કે વાયર હોય તો તેની ખરાબ અસર તમારા પર પડશે, તેનાથી ઘરની મહિલાઓને નુકસાન થશે. ચોથું, ઘરના મુખ્ય દ્વાર પર હંમેશા ચંપલનું ધ્યાન રાખો. તમારે ચંપલ ન રાખવા જોઈએ, ખાસ કરીને સાંજે 5 વાગ્યા પછી, એટલે કે સાંજનો સમય છે. તમારા ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર સાંજના સમયે ક્યારેય બૂટ અને ચંપલ ન રાખો, નહીં તો દેવી લક્ષ્મી નારાજ થઈ જાય છે અને તમારા ઘરમાં ગરીબીનું વાતાવરણ સર્જાય છે.
પાંચમું, તમારે ઘરના મુખ્ય દરવાજાની સામે ક્યારેય કચરો ન નાખવો જોઈએ. તેના કારણે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. બસ તમે આ બધી વાતો યાદ રાખો. જો તમે ઘરના મુખ્ય પ્રવેશ દ્વારને લઈને આ બાબતોનું ધ્યાન રાખશો તો તમારા ઘરમાં ક્યારેય કોઈ સમસ્યા નહીં આવે. હવે જોઈએ કે ઘરના મુખ્ય પ્રવેશ દ્વારને લઈને તમે એવા કયા ઉપાયો કરો છો જે તમે કરશો તો દેવી લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદ મેળવો અને તમે તમારા જીવનમાં ધનનો વરસાદ જોશો. ચાલો તમને એક પછી એક જણાવીએ. જુઓ, ઘરનો દરવાજો પીળો લાલ રંગનો હોવો જોઈએ. જો તમારા ઘરનો મુખ્ય દરવાજો ડાર્ક કલરનો હોય તો તે સ્વીકાર્ય છે. આ ખરાબ નજરને તમારા ઘરમાં પ્રવેશતા અટકાવે છે. બીજું, આ વાતનું ખાસ ધ્યાન રાખો મિત્રો, જો તમે સવારે ઉઠીને ઘરના દરવાજાની સામે એકવાર ઝાડુ લગાવો છો અને પછી ત્યાં પુષ્કળ પાણીનો છંટકાવ કરો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને જો તમે તેમાં 2-4 ટીપાં પરત આવેલા પાણીમાં ગંગાજળનો જો તમે આ છંટકાવ કરશો તો કોઈ પણ વ્યક્તિની ખરાબ નજર તમારા ઘરમાં પ્રવેશી શકશે નહીં. અને ધારો કે તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ રહેતી હોય તો તે નકારાત્મક શક્તિ તમારા ઘરની બહાર નીકળી જાય છે. ત્રીજું, બુધવાર ભગવાન ગણેશનો દિવસ એવું માનવામાં આવે છે કે કોઈ પણ શુભ કાર્ય શરૂ કરતા પહેલાં આપણે ભગવાન ગણેશની પૂજા કરીએ છીએ, જેથી કરીને તે કાર્યમાં આપણને સફળતા મળે. તેથી જો તમે ઈચ્છો છો કે ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા ઘરમાં રહે, તેથી દર બુધવારે તમે લોકો તમારા ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિક નિશાની લગાવો. જો તમે આવું કરશો તો ભગવાન ગણેશની કૃપા તમારા ઘર પર બની રહેશે. તમે જે પણ શુભ કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા મળશે. ચોથું, જો દર સોમવારે જો તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર કોઈ પણ ગાયને 11 રોટલી અને ગોળ ખવડાવો છો તો તમારા ઘર માટે ઈચ્છિત આશીર્વાદ થવા લાગે છે, કારણ કે એક ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓ સાથે દેવી લક્ષ્મીજી છે અને ત્યાં અનેક દેવી દેવતાઓ નિવાસ કરે છે. એવી જ રીતે મિત્રો, જો તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર તુલસીનો છોડ વાવો છો તો તમને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે મિત્રો, તુલસીના છોડને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. કહેવાય છે કે તુલસીના દરેક પાનમાં ભગવાન વિષ્ણુનો વાસ માનવામાં આવે છે.
અને જો તુલસીનો છોડ ઘરના મુખ્ય દ્વાર પર લગાવવામાં આવે તો તે આપણા ઘરના વાસ્તુ દોષો તો દૂર કરે જ છે, બીજી તરફ આપણા ઘરમાં પ્રગતિ થાય છે, આશીર્વાદ હોય છે, આપણા ઘરની ગ્રહ સ્થિતિ ઘણી સારી બને છે. તેવી જ રીતે મિત્રો, જો તમે શુક્રવારે તમારા ઘરે રંગોળી બનાવવાનું શરૂ કરો છો, કારણ કે શુક્રવાર માતા લક્ષ્મીનો દિવસ છે, જો તમે બધા દર શુક્રવારે રંગોળી બનાવવાનું શરૂ કરો છો તો દેવી લક્ષ્મી ચોક્કસપણે તમારા પર પ્રસન્ન થશે અને તેમના આશીર્વાદ તમારા પર વરસાવશે. છેલ્લો ઉપાય એ છે કે જો તમે લોકો તમારા ઘરના મુખ્ય દ્વાર પર ગુરુવારના દિવસે અશોકના પાંદડાની માળા ચડાવો, આનાથી તમારા ઘરની ગ્રહ સ્થિતિ ખૂબ જ સારી બની જશે. પૈસા તમારા ઘર તરફ ચુંબકની જેમ આકર્ષિત થશે, કારણ કે અશોક વૃક્ષ પર અનેક દેવી દેવતાઓનો વાસ છે. મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખો, જય મા વૈષ્ણવજી લખો અને અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને અમારી અવનવી વાર્તાઓ અને ગરુડ પુરાણના આવા જ્ઞાન મળતા રહે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય લક્ષ્મી મૈયા.